ચોમાસામાં શરીરને સ્વસ્થ રાખવા માટે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ? ચોમાસામાં જો આ પ્રકારના આહાર લેશો તો નહીં પડો બીમાર અને નબળું નહીં પડે પાચનતંત્ર. હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે. આ સિઝનમાં બીમારીઓ થવાનો ખતરો સૌથી વધુ હોય છે, જેમાં શરદી, ખાંસી, ગળામાં ઇન્ફેક્શન, પેટના રોગો, અપચો, એસિડિટી, ટાઇફોઇડ, કોલેરા સહિત મચ્છરજન્ય અને પાણીજન્ય રોગો થાય છે. તો આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે ચોમાસામાં શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ. સૌથી પહેલાં જાણીએ કે શું ખાવું જોઈએ. 1. ખાસ કરીને ચોમાસાની સિઝનમાં આપણે દિવસની શરૂઆત હર્બલ ટી કે સૂપથી કરવી જોઈએ. 2. આ માટે લેમન ગ્રાસ, તુલસી, આદુ, હળદર, ફુદીનો, લીંબુ, મરી મસાલા તેમજ વિવિધ પ્રકારના વેજીટેબલ સૂપ લઈ શકો છો. 3. સવારે નાસ્તામાં પ્રોટીનયુક્ત આહાર, પલાળેલા ડ્રાય ફ્રૂટ્સ, હેલ્ધી સ્નેક્સ, મોસમી ફળો વગેરેનો સમાવેશ પણ કરી શકો છો. હવે આપણે જાણીશું કે શું ન ખાવું જોઈએ. 1. ચોમાસાની ઋતુમાં બજારુ ખોરાક લેવાનું ટાળવું જોઈએ. 2. સવારના નાસ્તામાં તીખું, તળેલું કે મસાલેદાર ખોરાક લેવાનું ટાળવું જોઈએ. તેમજ ખોરાકમાં મીઠાનું પ્રમાણ ઓછું રાખવું જોઈએ. 3. ફળોના જ્યુસ અને ઠંડા પીણાથી દૂર રહેવું જોઈએ. 4. વાસી અને આથેલો ખોરાક બિલકુલ ન ખાવો જોઈએ. વધુમાં આઈસ્ક્રીમ પણ ખાવાનું ટાળવું જોઈએ. સારા સ્વાસ્થ્ય માટે સવારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ? પહેલાં આપણે જાણીએ કે શું કરવું જોઈએ. 1. સહજ રીતે ઉઠવું. અલાર્મ વાગે પછી થોડું શાંત રહીને તમારા દિવસની શરૂઆત કરો. 2. શુદ્ધ પાણી પીવું. બોડી હાઇડ્રેટ રહે તે માટે સવારે ઉઠતાની સાથે જ એક ગ્લાસ પાણી પીવું. 3. યોગ અને પ્રાણાયામ. તમે તમારી ઉંમર અને ક્ષમતાઓ પ્રમાણે યોગ અથવા પ્રાણાયામ કરી શકો છો.
4. સંતુલિત નાસ્તો. પોષક તત્વોથી ભરપૂર નાસ્તો, જેમ કે ફળ, ઓટ્સ અને પ્રોટીન લેવા જોઈએ. 5. સૂર્યપ્રકાશમાં થોડો સમય પસાર કરો. વિટામિન ડી મેળવવા માટે 15થી 20 મિનિટ સવારે કોમળ સૂર્યપ્રકાશમાં રહો. હવે આપણે જાણીશું કે સ્વસ્થ રહેવું હોય તો સવારે શું ન કરવું જોઈએ. 1. કેટલીક વાર વધુ ઊંઘ ખેંચવી. વધુ ઊંઘ ખેંચવાથી થાક અને કમજોરી અનુભવી શકો છો. માટે જ સવારે ઉઠવાનો સમય હંમેશા નક્કી રાખો. 2. ખાલી પેટ કોફી અથવા ચા ન પીવી. સવારે ઉઠીને તરત જ, એટલે કે ખાલી પેટ ચા પીવાથી ચિંતા, એસિડિટી, ડિપ્રેશન, તણાવ અને પેટના અનેક રોગોનું કારણ બની શકે છે. 3. અતિશય કસરત. તમારા શરીર પર વધુ ભાર ન નાખવો. હળવી કસરતથી દિવસની શરૂઆત કરવી જોઈએ. 4. જાગતા જ ફાસ્ટ ફૂડ ન ખાવું અને નાસ્તો સ્કીપ ન કરવો જોઈએ. ખાલી પેટ શરીરને નુકસાન પહોંચાડી શકે છે, એટલા માટે જ સવારનો નાસ્તો અવશ્ય કરવો જોઈએ. 5. નિષ્ક્રિય રીતે દિવસની શરૂઆત. મોર્નિંગ સ્ટ્રેચિંગ અથવા હળવી બોડી મૂવમેન્ટ કરવું જરૂરી છે. આ વસ્તુઓ તમારા દિવસને સારી રીતે શરૂ કરવામાં મદદ કરી શકે છે અને સારું સ્વાસ્થ્ય જાળવી રાખવા માટે પણ ઉપયોગી છે.